નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર પોલીસે ગત માસમાં એમડી ડ્રગ્સની ગેરરીતિમાં સંડોવાયેલા છ લોકોની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. મહીસાગર જિલ્લા પોલીસને સંતરામપુર તાલુકાના વાંકાનાળા ગામ નજીકથી પસાર થતી સ્વિફ્ટ કારની તપાસ કરતા શંકાસ્પદ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે કારમાંથી ચુમ્માલીસ પોઈન્ટ ત્રેસઠ ગ્રામ વજન અને આશરે રૂપિયા ચાર લાખ છેતાલીસ હજારના કિંમતના કહેવાતા એમડી ડ્રગ્સ કબજે કર્યું હતું, જે મધ્યપ્રદેશના રતલામ જિલ્લાના જાવરામાંથી છુપાવીને લઈ જવામાં આવતું હતું. પોલીસે ગત માસમાં ચાર આરોપીઓને ઝડપી પાડી સંતરામપુર પોલીસ સ્ટેશનમાં છ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. પકડાયેલા ચારે આરોપીઓ એમડી ડ્રગ્સ ક્યાંથી લેતા હતા, ક્યાં લઈ જતા હતા, અગાઉ પણ તેઓએ આ રીતે ડ્રગ્સ કેટલી વાર દાખલ કર્યું હતું તે અંગે મહીસાગર પોલીસે પૂછપરછ હાથ ધરી હતી. તેવામાં એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ડ્રગ્સ મંગાવવાના આરોપસર એજાજ અશફાક બુરા સામે પણ ગુનો નોંધાયો હતો. આરોપી એજાજ અશફાક બુરાને મહીસાગર પોલીસે લુણાવાડા કોટેજ ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં કેટલી વાર તેણે ડ્રગ્સ મંગાવ્યું અને કોના માટે મંગાવ્યું તે અંગે ખુલાસા થવાની શક્યતા. અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે પણ થઈ શકે છે ખુલાસા. આરોપી એજાજ અશફાક બુરાએ પ્રતિષ્ઠિત પરિવારમાંથી આવતો નબીરો છે અને અગાઉ તેણે કેટલી વાર ડ્રગ્સ મંગાવ્યું, પોતે પણ એડિક્ટ છે કે કેમ તે અંગે પણ થઈ શકે છે ખુલાસો.